નડિયાદમા શ્રી ગુરુ નાનક દેવજી મહારાજની જન્મ જયંતિ ઉજવાઈ. નડિયાદ શહેરના જવાહરનગર વિસ્તારમાં આવેલ શીશમહેલ અમરધામ ગુરુદ્વારામાં શ્રી ગુરુ નાનક દેવજી મહારાજનો 555મો પ્રકાશ ઉત્સવ જન્મ જયંતિ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારથી જ શીશમહલ અમરધામ ગુરુદ્વારમાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને વાહેગુરુ વાહેગુરુ ધનગુરુ નાનક સારા જગ તાર્યા નાદથી ગુંજી ઉઠ્યું હતું. શ્રી ગુરુ નાનક દેવજી મહારાજનો જન્મ કાર્તિક સુદ પૂનમ રાત્રે 1:20 કલાકે થયો હતો. શીશમહલ અમરધામ ગુરુદ્વારમાં પ્રકાશ ઉત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સવારે શ્રી ગુરુ ગ્રંથ સાહેબ મહારાજના પાઠની સમાપ્તિ, ભોગ સાહેબ, પૂજા અર્ચના, ભજન કીર્તન, આરતી, અરદાસ, પ્રાર્થના, હવન તેમજ લંગર ભંડારા પ્રસાદ રાખવામાં આવ્યો હતો. આ પર્વ નિમિત્તે ગુરુદ્વારાને દીપમાળા તથા રોશનીથી શણગાર્યું હતું. શુક્રવારે રાત્રે 10 કલાકે ભજન કીર્તનનો કાર્યક્રમ યોજાયો હતો, તેમજ રાત્રે 1:20 કલાકે શ્રી ગુરુ નાનક દેવજી મહારાજનો પ્રકાશ ઉત્સવ ઉજવવામાં આવ્યું હતું. આ દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં સિંધી સમાજ તેમજ શીખ ધર્મના ભક્તજનો જોડાયા હતા.